આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વના સમાચારો પર. કચ્છી નવા વર્ષ અષાઢી બીજની ઉજવણી નિમિત્તે ભુજના હમીરસર કાંઠે યોજાશે સાંસદ કચ્છ કાર્નિવલ બે હજાર પચીસ. ભુજ નજીક વીસ એકરમાં નિર્માણ પામશે સિંદૂર વન. ભુજ ખાતે યોજાયો ધોરણ દસ અને ધોરણ બારમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ. અને જિલ્લાભરમાં ઈદ ઉલ અઝહાની ધાર્મિક શ્રદ્ધા અને હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી ઉજવણી. કચ્છી નવા વર્ષ અષાઢી બીજની ઉજવણી નિમિત્તે ભુજના હમીરસર કાંઠે સાંસદ કચ્છ કાર્નિવલ બે હજાર પચીસ યોજાશે. સત્યાવીસ જૂને યોજાનારા આ કાર્યક્રમ અંગે માહિતી આપતા સાંસદ વિનોદ ચાવડાએ આ મુજબ જણાવ્યું હતું.
આપણે બધા જાણીએ છીએ કે હમણાં થોડા સમય પહેલાં ઓપરેશન સિંદૂર પછી પહેલી વખત આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કચ્છની ધરતી ઉપર આવ્યા હતા અને એડવાન્સમાં આપણને બધાને અષાઢી બીજ એટલે કચ્છી નવા વર્ષની શુભકામનાઓ આપણને પાઠવી હતી. અને ત્યારે અમારી જે ટીમ છે એમને એક વિચાર આવ્યો કે સાંસદ રમતગમત છે, સાંસદ યોગ છે, સાંસદ એથ્લેટિક્સ છે, આવી અલગ અલગ કાર્યક્રમો અમે કરતા રહીએ છીએ. પણ આ વખતે અમે નક્કી કર્યું છે કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા અને ત્યારે બે હજાર પાંચથી કરીને બે હજાર તેર સુધી જ્યારે રણ ઉત્સવના ઉદ્ઘાટન પ્રસંગે આવતા હતા અને એ દિવસે સાંજના સમયે હમીરસરના કાંઠે કચ્છ કાર્નિવલનું આયોજન થતું હતું. તો આ વખતે અમારી ટીમ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આપણે સાંસદ કચ્છ કાર્નિવલ ફરી એકવાર જીવંત કરીએ અને સૌ લોકો જોડાય, એક લોકોનો એક ઉત્સવ બની રહે અને જેના ભાગરૂપે, કારણ કે અષાઢી બીજ એ કચ્છી નવું વર્ષ છે અને આપણા બધા માટે એક અનેરો દિવસ હોય છે અને એટલે જ અમે નક્કી કર્યું અને જેટલી પણ ટેબલો કૃતિમાં ભાગ લેનાર બધા લોકોને અમે પ્રોત્સાહિત વ્યક્તિગત પણ ઇનામ આપશું. પહેલા નંબરે આવશે એને એકાવન હજાર રૂપિયા, બીજા નંબરે આવશે એને એકતાલીસ હજાર રૂપિયા, ત્રીજા નંબરે આવશે એમને એકત્રીસ હજાર રૂપિયા, ચોથા નંબરે આવશે એમને એકવીસ હજાર રૂપિયા અને પાંચમા નંબરે આવશે એને અગિયાર હજાર. પ્લસ અમે નક્કી કર્યું છે કે જે પણ કૃતિ ભાગ લેશે જે ટેબ્લો, એમને પણ પાંચ પાંચ હજાર રૂપિયા અમે પ્રોત્સાહિત તરીકે એને ઇનામ આપવાના છીએ અને વ્યક્તિગત પણ બધાને પ્રમાણપત્ર અને ઇનામ મળે. મુખ્ય જે છે કે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ છે, સામાજિક સંસ્થાઓ છે, અલગ અલગ પ્રકારની મંડળીઓ છે, સૌ લોકો જોડાઈને આપણું જે કચ્છી કલ્ચર છે એને જીવંત રાખવાનું છે. ઓપરેશન સિંદૂરની થીમ ઉપર પણ આપણે જઈને આ જવાનો આપણા દેશના બહાદુર, એમને પણ એમનું માન સન્માન વધે અને એમનો પણ જુસ્સો બુલંદ થાય, તો આ પ્રકારના ટેબ્લો પણ બધા લોકો આમાં ભાગ લે. એટલે અલગ અલગ પ્રકારની કૃતિઓ દ્વારા સૌ સામાજિક લોકોને, સંસ્થાઓને જોડી કરી અને અમે આ ઉત્સવ ઉજવવાનું નક્કી કર્યું છે. આજથી અમે એનો પ્રારંભ કરીએ છીએ. પંદર તારીખ સુધી એનું રજિસ્ટ્રેશન થશે અને જ્યારે અષાઢી બીજ આવશે ત્યારે આપણે હમીરસરના કાંઠે ઐતિહાસિક જગ્યા ઉપર આનો આપણે ઉત્સવ ઉજવીશું. તમારા માધ્યમથી હું કચ્છના સૌ લોકોને વિનંતી કરું છું કે મોટા પ્રમાણમાં આપણે જોડાઈ કરી અને કચ્છી નવા વર્ષને, આ કાર્નિવલને આપણે બધા ઉજવીએ. આમ તો અમે ફોર્મ જે છે એ બહાર પાડ્યું છે, ઓનલાઈન ફોર્મ છે, વ્યક્તિગત પણ અમારા ચાર સમિતિના મિત્રો છે એના નંબર પણ આપ્યા છે. પંકજભાઈ ઝાલા એ અમારા મેઇન લીડિંગ કરી રહ્યા છે, અમારા ભાઈ શ્રી રીતેનભાઈ છે, વિશાલભાઈ છે, અમારા મહીદીપસિંહજી છે, મિતભાઈ ઠક્કર છે. એટલે અમારી આખી જે ટીમ છે, એક સમિતિ અમે બનાવી છે અને એ સમિતિના માધ્યમથી અમે તમારા માધ્યમથી મીડિયાનો પણ તમારા બધાનો અમને સહયોગ મળી રહે, પ્રચાર પ્રસાર થાય, કારણ કે આને એક લોક ઉત્સવ બનાવવાનો છે અને અષાઢી બીજ આપણું કચ્છી નવું વર્ષ છે તો એ દિવસને યાદગાર બનાવવાનો છે. અષાઢી બીજના દિવસે જ સાંજના સમયે જ કચ્છી કાર્નિવલ આ જે છે કચ્છનો આપણો જે છે કે કાર્નિવલ ત્યાં યોજાય અને ત્યાં જ આ તમે જે કીધું એ બધું ત્યાં જ આપણે આ ઉત્સવને માણીશું.
ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતીય સશસ્ત્ર દળોની બહાદુરીના સન્માનમાં અને નાગરિકોએ દેશ સાથે ખભે ખભા મિલાવીને બતાવેલી એકતાને સલામ કરવા માટે સરહદી કચ્છ જિલ્લામાં ભુજ નજીક વીસ એકર એટલે કે લગભગ આઠ હેક્ટર જમીન પર સિંદૂર વનનું નિર્માણ કાર્ય હાથ ધરાયું છે. ઓપરેશન સિંદૂર પછી તાજેતરમાં પહેલીવાર કચ્છ આવેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ભુજ નજીક જ્યાં જાહેર સભા યોજાઈ હતી તે જ જગ્યાએ રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર અને વન વિભાગે દેશના આ અનોખા સિંદૂર વનનું નિર્માણ કાર્ય શરૂ કર્યું છે. જિલ્લા કલેક્ટર આનંદ પટેલે આ અંગે વધુ વિગતો આપી હતી.
ઓપરેશન સિંદૂર દરમિયાન આપણી સેના, આપણી સરકાર અને આપણી સમાજ, આ ત્રણે ત્રણ પહેલુઓ એક સાથે મળી અને એકમેકનો એક ભાવ અને સાથે સાથે પોતાની જે જવાબદારીઓ નિભાવવાની હતી એ ખૂબ મક્કમતાપૂર્ણ અને ખૂબ સક્ષમતાથી આપણે સૌએ આ નિભાવી છે. કચ્છ એક બોર્ડર ડિસ્ટ્રિક્ટ છે અને કચ્છ જિલ્લાએ પણ આ આ ઓપરેશન સિંદૂર દરમિયાન પોતાની રીતે જે પણ આ પોતાની જવાબદારીઓ નિભાવવા પાત્ર થતી હતી એ તમામ જવાબદારીઓ અહીંના નાગરિકોએ પણ નિભાવેલી છે. પ્રશાસન તરફથી પણ સેના અને સરકારના માર્ગદર્શન હેઠળ અને એમની સાથે તાલમેલ સાધી અને ખૂબ સરસ મજાની કામગીરી ઓપરેશન સિંદૂર દરમિયાન સુનિશ્ચિત કરવામાં આવેલી છે. આપણે જાણીએ છીએ કે આવનારા દિવસોમાં પણ આ જે આપણો ગૌરવાન્વિત ઇતિહાસ જે ઓપરેશન સિંદૂરનો છે એ આવનારી પેઢીઓ પણ જાણી શકે અને પ્રત્યેક નાગરિક એમાં સંમેલિત જ્યારે કચ્છ જિલ્લાનો થયેલો છે ત્યારે એ પોતે પણ વ્યક્તિગત રીતે આ ગૌરવની અનુભૂતિ કરી શકે. એની કાયમી યાદ માટે ભુજ સિટી પાસે લગભગ વીસ એકર જગ્યામાં આ સિંદૂર વનના નિર્માણની પ્રસ્તાવના કરવામાં આવેલી છે. આ જમીનનું આઈડેન્ટિફિકેશન કરી લેવામાં આવેલું છે અને સ્ટેટ ગવર્મેન્ટ લેવલેથી રાજ્ય સરકારશ્રીના માર્ગદર્શનમાં જિલ્લા પ્રશાસન અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી નોડલ એજન્સી તરીકે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આનું નિર્માણ કરવામાં આવનાર છે.
મુખ્ય વન સંરક્ષક સંદીપ કુમારે જણાવ્યું કે આ આઠ હેક્ટર વિસ્તારમાં વિવિધ બત્રીસ પ્રજાતિઓના કુલ એંસી હજાર છોડ વાવવામાં આવશે, જેમાં સિંદૂર છોડની સંખ્યા વિશેષ હશે. ઓપરેશન સિંદૂરની થીમને ધ્યાનમાં રાખીને આ વનમાં army, navy, air force, B S F સહિત વિવિધ દળોને સમર્પિત વિભાગો બનાવવામાં આવશે.
कच्छ वन वर्तुल गुजरात वन विभाग का गुजरात राज्य कच्छ जिला में भुज तालुका में ऑपरेशन सिंदूर के पराक्रम को ध्यान में रखते हुए सिंदूर वन बनाने का आयोजन किया है। जो ऑपरेशन सिंदूर के थीम को ध्यान में रखते हुए जो हमारा हाई डेंसिटी प्लांटेशंस हैं, खास कर करके ट्रीज, हर्ब्स एंड श्रब्स, जिसमें कि करीबन दस हजार प्लांट्स एक हेक्टेयर में लगाते हैं, आठ हेक्टेयर में सिंदूर वन बनाने का प्लान है। ये बेसिकली ऑपरेशन सिंदूर के थीम्स को ध्यान में रखते हुए डिफरेंट सेक्शंस, जो खास करके जैसे इंडियन नेवी हैं, इंडियन एयरफोर्स हैं, बी एस एफ हैं और आ, हमारे मिलिट्री हैं, ये सभी को डिफरेंट सेक्शंस में थीम को ध्यान में रखते हुए सिंदूर वन बनाया जाएगा। सिंदूर वन में बेसिकली बत्तीस से करीबन प्रजाति होंगे और हमारा प्रयास ये रहेगा कि जो खास कर करके सिंदूर वन में सिंदूर का जो पौधा है, इसको बिक्सा ओरेलाना बोलते हैं, मेलोटस फिलिपेंसिस बोलते हैं, ये बेसिकली पौधे का हम एक प्रॉपर प्लांटेशंस करेंगे ताकि एक सिंदूर वन के रूप में ये दिख सके। ये वन सिर्फ गुजरात में भुज के इस जगह पे सिर्फ एक माइक्रो क्लाइमेट या माइक्रो फॉरेस्ट या एक इकोसिस्टम ही नहीं होगा, बट एक ग्रेट लर्निंग एस्पेक्ट होगा और लोगों को जंगल के साथ साथ में एक वाइल्ड लाइफ इकोसिस्टम के साथ साथ में एक ऑपरेशन सिंदूर के पराक्रम को भी जानने और समझने को मौका मिलेगा।
ઓગણીસો એકોતેરના પાકિસ્તાન સામેના યુદ્ધમાં હિંમત અને પરાક્રમનું અદ્ભુત ઉદાહરણ રજૂ કરનાર કચ્છના માધાપરની વીરાંગનાઓએ તાજેતરમાં ભુજની મુલાકાતે આવેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સિંદૂરનો છોડ ભેટમાં આપ્યો હતો. વિશ્વ પર્યાવરણ દિવસ પર પ્રધાનમંત્રી શ્રી મોદીએ નવી દિલ્હી સ્થિત પ્રધાનમંત્રી આવાસ ખાતે તે છોડ રોપ્યો હતો. સોશિયલ મીડિયા દ્વારા તસવીરો શેર કરતા પ્રધાનમંત્રીએ લખ્યું કે આ છોડ આપણા દેશની નારી શક્તિના શૌર્ય અને પ્રેરણાનું મજબૂત પ્રતીક બની રહેશે.
શ્રી મોદીને સિંદૂરનો છોડ ભેટ આપનાર વીરાંગનાઓ પૈકીના એક એવા લાલબાઈ ભુડિયાએ આકાશવાણીને જણાવ્યું કે આ છોડ સ્વીકારતી વખતે પ્રધાનમંત્રીએ વચન આપ્યું હતું કે હું પ્રધાનમંત્રી આવાસમાં આ છોડ રોપીને તમને બધાને દરરોજ યાદ કરીશ.
પ્રધાનમંત્રી આપના ભુજ આવ્યા, અમને એમને સિંદૂરનું એક ઝાડ આપ્યું, એવા અમે ખુશ થઈ ગયા, બધા એ પણ ખુશ થઈ ગયા અને એને આવાસમાં ઝાડ વાવ્યું એની અમને બહુ ખુશી થઈ ગઈ. એમને કીધું મારા આવાસ ઘરમાં વાવીશ ને તમને દરરોજ યાદ કરીશ. એટલે ઓગણીસો એકોતેર ભારત પાકિસ્તાનની લડાઈ થઈ ને ઓગણીસો એકોતેરમાં, ત્યારે આપણા એરપોર્ટમાં ખૂબ મોટા ખાડા થઈ ગયા હતા અને કોન્ટ્રાક્ટરને મદદ કરવાનું અને કામ કરવાનું કહેવામાં આવ્યું તો બધા લોકો કહેવા માંડે કે અમને ઘણા દિવસ લાગશે, આટલા દિવસમાં કોઈ કરી ના આપે. પણ માધાપરની બહેનો પછી જાણ કરી એ લોકોએ અને કામ ચાલુ થઈ ગયું. તો આપણે મદદ કરી જોઈએ, આપણો દેશ બચવો જોઈએ, આપણા દેશ માટે આપણું ભલે ગમે તે થાય પણ આપણો દેશ બચાવવો પડશે. એટલે બધી બહેનો તૈયાર થઈ ગયું અને બધું અમે કામ કરાવવા પહોંચી ગયું.
ધોરણ દસ અને ધોરણ બારમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ ભુજ ખાતે યોજાયો હતો. જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે આ અંગે માહિતી આપી હતી.
Kutchi Leuva Patidar medical education trust અને જ્ઞાનવેલી એકેડેમી તથા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે કચ્છ જિલ્લાના ધોરણ બાર અને ધોરણ દસના તેજસ્વી તારલાઓનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમના અંદર મોટી સંખ્યાના અંદર વિદ્યાર્થીઓ, વાલીઓ, ગુરુજનો અને એમના પ્રિન્સિપાલ જોડાયેલા હતા. આ કાર્યક્રમના અંદર બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જિલ્લાના સમાહર્તા માન્ય કલેક્ટર શ્રી આનંદ પટેલ સાહેબ, જિલ્લાના પોલીસ વડા વિકાસ સોંઢા સાહેબ, Kutchi Leuva Patidar medical education trust એના પ્રમુખ શ્રી વેલજીભાઈ, અર્જુનભાઈ, એ ઉપરાંત કે કે પટેલ સાહેબ, અમારા વિવિધ સંગઠનોના હોદ્દેદારશ્રીઓ, એ ઉપરાંત તમામે તમામ કચ્છ જિલ્લાના અંદર જેમણે સુંદર કામગીરી કરી છે એવી એનજીઓ, વિદ્યાર્થીઓના વાલીઓ બહુ મોટી સંખ્યાના અંદર આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. આ તમામે તમામ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું અને ખૂબ સુંદર રીતે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. ભવિષ્યના અંદર પણ વિદ્યાર્થીઓ આનાથી પ્રેરણા લઈ અને ઉચ્ચ હોદ્દા ઉપર એ પહોંચે, એની કારકિર્દીનું નિર્માણ થાય એવી સુંદર તકો કઈ રીતે એને મળી શકે એનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને સમગ્ર કાર્યક્રમ ખૂબ સુંદર રહ્યો.
શનિવારે જિલ્લાભરમાં ઈદ ઉલ અઝહાની ધાર્મિક શ્રદ્ધા અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ અગ્રણી અલી મોહમ્મદ જતે આ નિમિત્તે આ મુજબ જણાવ્યું હતું.
ભુજ શહેર મધ્યે મુખ્ય ઈદગાહ ઉપર ઈદ ઉલ અઝહાની ઈદની નમાઝ અદા કરવામાં આવી. ભુજ શહેરના મુસ્લિમ સમાજના ભાઈઓ તેમજ ભુજ તાલુકાની આજુબાજુના ગામડાના ભાઈઓ આ મુખ્ય ઈદગાહ ઉપર ઈદ નમાઝ અદા કરી. સૈયદ ખેરસા બાબાએ ઈદ નમાઝ અને ખુતબો પડાવેલો. આજનો આ અવસર, આ ઈદ ઉલ અઝહા પ્રસંગે હું તમામ શહેરના હિન્દુ મુસ્લિમ ભાઈઓને મારા વતીથી અને ઈદગાહ કમિટી વતીથી શુભેચ્છા અને ઈદ મુબારક પાઠવું છું. સાથે વિનંતી કરું છું કે આવો આપણે સાથે મળીને આ દેશની તરક્કીમાં, દેશની ઉન્નતિમાં આપણે આપણી કુરબાનીઓ આપીએ. એ જ સાચી ઈદની કુરબાની કહેવાય.
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂર્ણ થયો. ફરી મળીએ આવતા સોમવારે એક નવા અંક સાથે. લેખન, સંપાદન અને રજૂઆત અશરફ નથવાણી. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સમાચાર દર્પણ કાર્યક્રમ આકાશવાણી ભુજના સમાચાર વિભાગ દ્વારા દર સોમવારે રાત્રે નવને પંદર મિનિટે રજૂ કરવામાં આવે છે.